હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું ગુવારનું શાક. તો એના માટે આપણે આ ગુવાર લીધો છે, એને ધોઈને સુધારીને આ રીતે મોટા મોટા ટુકડા કરી લીધા છે. આપણે ધાણા જીરું, લાલ મરચું પાવડર, હિંગ, હળદરને જીરું જોશે અને આ આપણે એક મોટી ચમચી જેટલી લસણને ખાંડીને પેસ્ટ બનાવીને લીધું છે. મીઠું જોશે, આપણે તેલને પાણી જોશે. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરશું. તો આપણે કુકરમાં બનાવવાનું છે આ શાક. તો 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરશું આમાં. તેલને આપણે ગરમ થવા દેશું એકદમ સરસ. તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. આપણે અડધી ચમચી જીરું એડ કરી દઈશું અને આ અડધી ચમચી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે આ લસણની પેસ્ટ એડ કરી દઈશું. લસણની પેસ્ટ થોડીક આપણે આ બ્રાઉન થાય એટલે આપણે આ ગુવાર એડ કરી દઈશું. એમાં આપણે મિક્સ કરી લઈએ. હળદર એડ કરશું, મીઠું એડ કરશું આપણે સ્વાદ પ્રમાણે. મિક્સ કરીને આપણે આને 2 થી 3 મિનિટ તેલમાં પાકવા દેવું. તો આપણે 2-3 મિનિટ થઈ ગઈ છે. તેલમાં આપણું શાક પાકી ગયું છે એકદમ સરસ. હવે આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરશું. એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું. અડધી ચમચી આપણે ધાણા જીરું એડ કરશું. 2 મિનિટ આપણે આને તેલમાં પકાવી લેશું. મસાલા આપણા તેલમાં પાકી ગયા. હવે આપણે આમાં 1 કપ જેટલું પાણી એડ કરશું. હવે આપણે આ શાકને ઢાંકીને 2 થી 3 વિસલ વગાડી લેશું. તો આપણે કુકરને 3 સીટી વાગી ગઈ છે અને એનું પ્રેશર એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે શાકને જોઈ લઈએ.
તો આપણું એકદમ પરફેક્ટ શાક બનીને તૈયાર થઈ ગયું છે. આપણે આને ગરમા ગરમ સર્વ કરી લઈએ. આ રીતનું જ આપણે જોઈએ છે. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને બતાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી food recipes, એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.